નહીં. જરૂર સજ્જન માણસનો ભોળપણ તેનો શણગાર હોય છે. એને ખબર હોય કે આ માણસ મારી સાથે બનાવટ કરે છે, પણ આંખ આડા કાન કરનારો માણસ સજ્જન હોય છે. સામેના માણસની મનોવૃત્તિ જાણનારો માણસ હોય છે. કોઈ સજ્જન પુરુષો ગડાયો માણસ હોય તેનું ભોળપણ, તેની સરળતા, તેની ભલમંચાઈ એ મનુષ્યનો શૃંગાર છે. એ કોઈના કાન કાપે નહીં. એ જાણતો હોય છતાં અજાણ રહે, એની શોભા છે, એની ઓળખાણ છે. ભલમંચાઈમાં રત રહે છે, ભોળપણ જેની શોભા છે, એમનો ભગવાન ભગવાન મહાદેવ છે. નિરપવાદ પરિકર, આપનો મહિમા અનંત છે. અતીત, અતીત એટલે ભૂતકાળ નહીં, ભૂતકાળનો ભૂતકાળ, સૃષ્ટિનો પ્રારંભ થયો તે પહેલાનો સમય, સૃષ્ટિનું સર્જન થયું તે પહેલાનો સમય, તેને અતીત. ઘણા લોકો નથી વાતો કરતા કે કોઈના અતીતને યાદ ન કરે. અરે પણ મનુષ્યનું અતીત હોય જ નહીં. મનુષ્યનો ભૂતકાળ હોય અને મેરા પછી સારા કર્મો ન કરે, ભૂત થાય. અતીત સૃષ્ટિનો હોય છે. તેથી ભગવાન મહાદેવ માટે કહ્યું છે પુષ્પદંત મહારાજ, અતીત
અતીત પંથાનમ,
દરેક પંથોથી પર છે. નથી કોઈ સંપ્રદાયના પંથમાં, નથી કોઈ વિચારધારાના પંથમાં. પંથ મતલબ રસ્તો, પંથ મતલબ રોડ, પગદંડી, કેડો, માર્ગ. એક અર્થ એ પણ લઈને પંથ એટલે સંપ્રદાયની પરંપરા. તમે ક્યાં પંથમાં છો ભાઈ? સર્વ પંથોથી પર એ શિવ છે. અમને દસનામોને પણ અતીત બાબાજી કહેવામાં આવે. એવું ઉપનામ આપ્યું છે અતીત બાબાજી. સૃષ્ટિ પહેલાનું જેનું સર્જન છે, એવો પણ મહિમા થઈ શકે છે. અતીતનો શબ્દનો અર્થ થાય ભૂતકાળ નહીં, પણ ભૂતકાળનો અગ્રભાગ, ભૂતકાળનો પણ ભૂતકાળ, સૃષ્ટિ પહેલાનો સમય અતીત. ભગવાન મહાદેવ પહેલા પણ તમારો મહિમા હતો, સૃષ્ટિનું સર્જન ન થયું હતું તો પણ આપનો મહિમા હતો. સૃષ્ટિનું સર્જન થઈ ચૂક્યું છે તો પણ આપનો મહિમા છે, અને સૃષ્ટિ નહીં હોય તો પણ આપનો મહિમા નિરંતર છે. એવા ભગવાન શિવ તમે છો. તેથી પુષ્પદંતે કહ્યું અતીત
અતીત પંથાનમ તવ ચ મહિમા વામન સયો રતદ્યાકૃત્યાયં ચકિતમવિદત્તે શ્રુતિરપि સ કસ્ય સ્તોતવ્યઃ કતિવિધ ગુણઃ કસ્ય વિષયઃ પદે ત્વર્વાચીને પતતિ ન મનઃ કશ્ચન વચ પતતિ ન મનઃ કશ્ચન વચ.
મધુસ્મિતા વાચ પરમમૃતમ નિર્મિતવત તવ બ્રહ્મન કિમ મા કપિ સુરગુરુ વિસ્મય પદમ. તમારો મહિમા ભગવાન તમને સારું લગાડવા માટે નથી ગાતો. તમારો મહિમા ગાઓ, તમે આહલાદિત થાઓ, તમે આનંદ આનંદિત થાઓ, તમને આશ્ચર્ય થાય, તમે વિસ્મિત બનો, એટલા માટે નહીં. પુષ્પદંત કહે છે કે આપનો મહિમા હું જે ગાઉં છું એ ભગવાન તમને આનંદિત કરવા માટે ને, તમને કોણ આનંદિત કરી શકે? તમે સ્વયં ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. તમને કોણ આનંદિત કરી શકે? નિરંતર તમે આનંદ સ્વરૂપ છો. આપનો મહિમા એટલા માટે હું ગાઉં છું. મમત વેતામ વાણી ગુણ કથન પુણ્ય ન ભવત. મને પુણ્ય મળે, મારું મંગલ થાય, મારું કલ્યાણ થાય. હમ આ કથા ત્રણ કલાક શા માટે સાંભળીએ છીએ? ભગવાન માટે. ઘણા લોકો એમ નથી કે ભગવાન માટે કથા સાંભળવી જોઈએ, ભગવાન માટે દીવો કરવો છે. ભગવાન માટે તું શું દીવો કરવાનો? તારા માટે આકાશમાં સૂર્યનારાયણ જેવો મોટો દીવો પ્રગટ કર્યો છે. જે કાંઈ કરીએ છીએ ભગવાન માટે નથી કરતા, આપણા માટે કરીએ છીએ આપણે. તેથી કહ્યું મમત વિતામ વાણી ગુણકથન પુણ્ય ન ભવત. મને પુણ્ય મળે, મારું મંગલ થાય, મારું કલ્યાણ થાય, એટલા માટે હું ભગવાન આપનો મહિમા ગાઉં છું. પુષ્પદંત મહારાજે પણ શરણાગતિ, બ્રહ્માનંદ સ્વામીએ પણ શરણાગતિ, ઋષિમુનિઓની શરણાગતિ, દેવતાઓની શરણાગતિ. ભગવાન વ્યાસ તો ઊંચા હાથ કરીને કહે છે, નામ તમ દેવા ન તવે તદ વર્ણિયા મહે. હું નથી જાણતો, હું નથી સમજી શકતો. ભગવાન શિવની વંદના થઈ, માતા ભવાનીની વંદના થઈ, ભગવાન ગણેશજીની વંદના. હવે કથા તો મહાદેવની છે, ગણેશજીને વંદન કરવાની શું જરૂર હતી? હમ પણ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ ગણેશજીને છોડ્યા નથી. આપણે કોઈ પણ પૂજા પરંપરાની અંદર ભગવાન ગણેશને આપણે પ્રધાનપણે માનીએ છીએ. અમારા બ્રાહ્મણો પણ પૂજા કરાવે ત્યારે પ્રથમ તો ભગવાન ગણેશ જ. ભગવાન ગણેશથી જ પ્રારંભ થાય ને.
કોઈ પણ પરંપરા હોય તો એમાં ગણેશજી નહીં તો પરંપરા નહીં, આડંબર છે. આપણી પૂજાની અંદર જો ભગવાન ગણેશ ન હોય તો તમારી પૂજા અધૂરી છે. ગણેશ વગર બધા જ કાર્યો અધૂરા છે. ભગવાન શિવ અને પાર્વતીએ જેને ગણ અધ્યક્ષ પદ આપ્યું છે અને વચન અને વરદાન આપ્યું છે કે વિશ્વના કોઈ પણ દેવી દેવતાઓની પૂજા અર્ચન થશે, ગણેશજી તમને પહેલા યાદ કરવામાં આવશે. એ ભગવાન ગણેશ છે.
હરિ ઓમ. ગણાનાં ત્વા ગણપતિગું હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિગું હવામહે, નિધીનાં ત્વા નિધિપતિગું હવામહે. વસો મમ આહમ જાનિ ગર્ભતમા ત્વમજાસि ગર્ભદમ.
વિઘ્નેશ્વર વરદા સુરપ્રિયા લંબોદરા સકલા જગદિતા નાગનાય. હાથીનું મસ્તક
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય.
દેવતાઓને વાલા છે, સુરપ્રિયા, દેવતાઓને બહુ વાલા ગણેશ. કોઈનું ખંડન નથી કરતો, પણ ઘણી બધી વિચારધારાઓ ભારતમાં છે જેની પૂજામાં ગણેશ નથી. એ વિચારધારાઓ એવા સંપ્રદાયના નામ પણ હું આપી શકું છું, પણ અમારે એક ભગવાન વ્યાસની પીઠ છે, આ કોઈ કોઈ કોઈનું મારે ખંડન, કોઈની નિંદા ન કરાય. હે, પણ સમજી જવું જોઈએ કે ભારતની સનાતની પરંપરામાં આપ હો તો ગણેશને છોડવા નહીં જોઈએ. દેવતાઓને જે વહાલા છે એ ભગવાન ગણેશ છે. વિઘ્નોને દૂર કરનાર નહીં, પાછું મંગલ કરનારા પણ ભગવાન ગણેશ છે. વિઘ્નેશ્વરા અને વરદાન આપનારા ગણેશ છે.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ
લંબોદરા નાગ એટલે હાથી. ઘણા લોકો એમ છે નાગાના એનું છે, હાથીનું મસ્તક ધરાવનારા. અમારા વિદ્વાન સંસ્કૃત આચાર્યો એમ કહે હાથીનું એક નામ સંસ્કૃતની અંદર નાગ પણ છે. આ આટલી આટલી બધી શબ્દ ભંડોળથી ભરેલી ગર્વિત ભાષા સંસ્કૃત છે, જેનો કોઈ પાર પામી જ ન શકે. આટલા પર્યાય શબ્દો આની અંદર આવેલા છે. એટલે હાથીનું મસ્તક ધારણ કરનારા ભગવાન ગણેશ છે.
નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય
યજ્ઞ ગૌરી સુતા
ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
ગૌરી
સુતાય ગણનાથ નમો નમસ્તે.
હે જગતના માતા પિતા ભગવાન શિવ, હે મા ભવાની, પ્રણામ કરું છું. જગત પિતરમ શંભુ જગત માતરમ શિવમ. આપણા સૌના માતા પિતા ભગવાન શિવ અને શક્તિ છે. કોઈ વાતને નકારી ન શકે, અકાટ્ય વાત છે. અને રોજ આપણે ભગવાન સામે બોલીએ ને, તમે છે માતા પિતા, એ કોના માટે બોલાણું છે ભાઈ? ભલે તમે રામ સામે બોલી શકો, કૃષ્ણ સામે બોલી શકો છો, માતાજી સામે બોલી શકો છો, તમારા જે ઈષ્ટદેવ હોય એની સામે બોલી શકો છો, પણ ખરેખર એ બોલાણું હોય તો મહાદેવ માટે બોલાણું છે. એવો વિરોધ નથી કરતો હું કે તમે કોઈની સામે ન બોલી શકો, પણ તમે ગર્ભિત દ્રષ્ટિથી જુઓ તો એ ભક્ત ભગવાન મહાદેવ માટે ગવાણું છે, ભગવાન શિવ માટે કહેવાનું છે. આપણી પ્રાર્થનામાં આપણા બાળકોને પણ આવડતું હોય ને, તમે છો માતા છો પિતા, અને એટલું ના આવડતું હોય તો પાદરમાં કૂવો છે. એટલું જો આપણને ન આવડતું હોય તો આપણી જાત પ્રત્યે આપણને ધિક્કાર થવો જોઈએ. મને એટલું નથી આવડતું, મને એટલું જ્ઞાન નથી, એટલી નાનકડી પ્રાર્થના મને નથી આવડતી. આપણી જાત પ્રત્યે આપણે નફરત થવી જોઈએ. આશા રાખું છું આપ સૌનું મૌન ખુલે, આપની સૌની સુંદર મધુર ધ્વનિ વાયુમંડળમાં મિશ્રિત થાય એવી અપેક્ષા છે. ભલે તમને ન આવડતું તો ગભરાવાની જરૂર નથી, લિપ મોમેન્ટ કરજો, ઓઠ ફફડાવજો, મને સંતોષ થાય કે કમસે કમ એટલું તો આવડે છે ને. ઓઠ ફફડાવવા, ખોટું ખોટું લિપ મોમેન્ટ, અભિનય કરો, હે ને.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ
બોલીએ બોલીએ. અંતિમ પંક્તિ કયું સૂચન કરે છે? છેલ્લી પંક્તિ આપણને કયું સૂચન કરે છે? શું કહ્યું? જરા ધ્યાન દીજીએ.
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
જેટલા અમારા દેવતાઓ છે, જેટલા ધરતી ઉપર ભુવનમાં ગગનમાં અગનમાં દેવતાઓ છે, દરેક દેવતાઓના દેવ કોણ છે? મહાદેવ છે. કેટલું સુંદર સૂચન કર્યું છે કે મારા જેટલા જેટલા દેવતાઓ છે એના દેવ તમે છો. બોલીએ જરા એક બાર ઓર,
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
ઓર એક બાર.
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
હવે ભગવાન મહર્ષિ વેદવ્યાસજી કથાનો પ્રારંભ કરે છે. પણ કથાનો હેતુ કયો છે આપણો? શિવ પ્રાપ્તિર ભવેત. આપણું ચિત્ત, આપણું મન ભગવાન શિવના ચરણોમાં સમર્પિત થાય. ધન, સંપત્તિ, વૈભવ, જમીન, જાગીર આપણા કોઈ શ્રેષ્ઠ કર્મોનું ફળ છે, પણ શ્રેષ્ઠ પરમાત્માની કૃપા છે આપણું ચિત્ત, આપણા વિચારો, આપણું મન ભગવાન શિવના ચરણોમાં રહે. તન, મન, જીવન ભગવાન શિવને અર્પણ કરીએ આપણે. કથાનો ઉદ્દેશ કયો હોય? એ જ હોય. કથા સાંભળવાથી આપણું ચિત્ત, મન, આપણા વિચારો ભગવાનને અર્પણ થવા જોઈએ. ઋષિમુનિઓ શિવ મહાપુરાણમાં કહ્યું છે, અમારું એક જ લક્ષ્ય છે, શિવ પ્રાપ્તિર ભવે. અમને મહાદેવ કઈ રીતે મળે? તો કઈ રીતે મળે? શ્રવણ પ્રીતિ લાલસા. જેને કથા સાંભળવામાં પ્રીતિ હોય, જેને કથા સાંભળવાની લાલચ હોય. ઘણા માણસો કથા પ્રેમી હોય છે, સંપૂર્ણ કથા પ્રેમી હોય છે. એમને કથા બહુ ગમે, કથા સાંભળવી ગમે, તેને સત્સંગ ગમે, તેને સંતો ગમે, તેને સદગુરુ ગમે.